થોડા જ દિવસમાં આવી રહી છે અષાઢની અમાવસ્યા. તો આ અમાવસ્યા પર બનશે દુર્લભ સંયોગ. કાલ સર્પયોગ હોય કે પિતૃદોષ, આ બંનેમાંથી મુક્તિ મેળવવા માટે કરો આ સરળ ઉપાય. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, સનાતન વૈદિક હિન્દુ ધર્મના લોકો માટે વર્ષમાં આવતી દરેક અમાવસ્યાનું એક વિશેષ મહત્વ છે. હિન્દુ પંચાંગ અનુસાર આ વખતે અષાઢ અમાવસ્યાનો પ્રારંભ 5 જુલાઈએ પ્રાતઃકાળે 4:57 થઈ રહ્યો છે, જેનું સમાપન બીજા દિવસે 6 જુલાઈએ સવારે 4:26 થશે. તો તેવામાં ઉદયતિથિ અનુસાર 5 જુલાઈ 2024ના રોજ અષાઢ અમાવસ્યા ઉજવવામાં આવશે. ભગવાન શિવ અને વિષ્ણુને સમર્પિત અમાવસ્યાને અષાઢ અમાવસ્યાના નામે ઓળખવામાં આવે છે, જે દર વર્ષે જુલાઈ મહિનામાં આવે છે. આ વખતે અષાઢ અમાવસ્યાની તિથિ ખૂબ જ શુભ છે, કારણ કે આ દિવસે એક દુર્લભ યોગનું નિર્માણ થવા જઈ રહ્યું છે. તો તેવામાં આ દિવસે પિતૃ અને કાલ સર્પદોષથી મુક્તિ મેળવવા માટે કેટલાક ઉપાય કરવા એ શુભ રહે છે. તો આવો જાણીએ કયા કયા ઉપાયો કરવાથી કાલ સર્પયોગ દોષ હોય કે પછી પિતૃદોષ, આમાંથી મુક્તિ મળે છે. તો સર્વપ્રથમ જોઈ લઈએ અમાવસ્યાના દિવસે કયા કયા યોગ રચાવાના છે. તો મિત્રો, અષાઢ અમાવસ્યાના દિવસે ઘણા વર્ષો બાદ સર્વાર્થ સિદ્ધ યોગનું નિર્માણ થવા જઈ રહ્યું છે. આ ઉપરાંત આ દિવસે સવારે 10:41થી લઈ અને 12:26 સુધી રાહુ કાળ રહેશે. તો તેવામાં તેની પહેલાં જ તમે દેવી દેવતાઓની પૂજા કરી લો. પિતૃ અને કાલ સર્પ દોષથી મુક્તિ મેળવવા માટે કયા કયા ઉપાયો કરી શકાય છે? તો મિત્રો, ધાર્મિક માન્યતાઓ અનુસાર અષાઢ અમાવસ્યાના દિવસે પિતૃદોષ હોય કે કાલ સર્પદોષ, આમાંથી મુક્તિ મેળવવા માટે ઉપાયો કરવા અન્ય દિવસોની તુલનામાં વધુ ફળદાયી હોય છે. તો ચાલો જાણીએ આ પ્રભાવશાળી ઉપાયો કયા કયા કરી શકાય છે. અષાઢ અમાવસ્યાના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન વગેરે કર્યા બાદ શુદ્ધ વસ્ત્ર ધારણ કરી ભગવાન શિવ અને વિષ્ણુની આરાધના કરવી, પિતૃ તર્પણ કરી અને પિંડદાન કરવું. તે બાદ પિતૃ સૂક્તના પાઠ કરવા, મનમાં પિતૃનું સ્મરણ કરવું અને તેમને જળથી તર્પણ કરવું. તેનાથી પિતૃ તમારા ઉપર પ્રસન્ન થશે અને કુંડળીમાં ગ્રહોની શાંતિ પણ થશે, પિતૃદોષમાંથી મુક્તિ મળશે. પિતૃદોષ અને કાલસર્પ દોષથી મુક્તિ મેળવવા માટે અષાઢ અમાવસ્યાની સાંજના સમયે તમારા ઘરથી દૂર કોઈ પીપળાના વૃક્ષ નજીક સરસવના તેલનો દીવો પ્રગટાવવો. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ ઉપાયને સાચા મનથી કરવાથી નારાજ થયેલા પિતૃઓ પણ શાંત થાય છે.
સાથે જ કુંડળીમાં કાલ સર્પ દોષથી પણ છુટકારો મળે છે. વિશેષ કરી કાલ સર્પ દોષથી મુક્તિ મેળવવા માટે અષાઢ અમાવસ્યાના દિવસે કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરી, સાથે જ નદીના કિનારે કોઈ વિદ્વાન પંડિતજી પાસે યજ્ઞ કરાવવો, કાલ સર્પદોષની શાંતિ કરાવવી અને જરૂરિયાતમંદોને દાન દક્ષિણાઓ અર્પણ કરવી. આવું કરવાથી કાલ સર્પદોષમાંથી પણ મુક્તિ મળે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.